નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડીયાની નવલકથા વેળા વેળાની છાંયડીના બીજા પ્રકરણ વગડા વચ્ચે જોઈશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. વગડા વચ્ચે અમરગઢ સ્ટેશને હજી પ્લેટફોર્મ નહોતું સાંપડી શક્યું. ખુલ્લા ખેતરમાં રેલવેનો એક જ પાટો પસાર થતો હતો અને બાજુમાં એક ડાળિયા ખોરડા જેવું છાપરું ઊભું કરી દેવાયેલું. એને જ સ્ટેશન ગણીને લોકો સંતોષ માનતા હતા. આ પંથકમાં દાનવીર ગણાતા ઉત્તમચંદ શેઠે ઉતારુઓની સગવડ સાચવવા બ્રાહ્મણિયા પાણીની પરબ બંધાવેલી. એની છાપરીમાં એક મોટી બધી નાદ ને ત્રણ ચાર માટલાં પડ્યા રહેતા. માથે મૂંડો કરાવેલી એક બ્રાહ્મણ ડોશી ટ્રેનના અવરજવરને સમયે ઉતારુઓને પાણી પાતી. અમરગઢની આજુબાજુમાં ઉપરવાડિયા ગામ ઘણાં હોવાથી અને રાતવરની ગાડીના છડિયાઓને રાતવાસાની બહુ અગવડ પડતી હોવાથી સ્ટેશનથી એકાદ ખેરવા આઘે પડતર પરાબામાં ઉત્તમચંદ શેઠે કૂવો ખોદાવીને પાઘડી પને લાંબી ઓસરીને થોડાક ઓરડા ઉતારેલા. અલરખા નામના એક મકરાણી પગીને આ ધરમશાળાની દેખભાળ સોંપવામાં આવેલી. આ સાર્વજનિક સ્થળે ગરીબ ગુરબા, બાવા સાધુ અને અપંગ અભ્યાગતો તો કાયમના અડીંગા નાખીને પડ્યા જ રહેતા અને એવા ખુદાબક્ષોને ખાતર ઉત્તમચંદ શેઠે તાજેતરમાં રોજની એક ટંક ખીચડીનું સદાવ્રત પણ શરૂ કરેલું. ઘોડાગાડી હજી તો સ્ટેશનથી આવી હતી ત્યાં જ ઘૂઘરા સાંભળીને સહુના કાન ચમકી ઉઠ્યા. ઉત્તમચંદ શેઠ આવતા લાગે છે. સ્ટેશનના પગથિયા પાસે વશરામે ગાડી થોભાવી કે તરત જ એને ચારે બાજુથી લોકો ઘેરી વળ્યા. એ ટોળામાં ખુદ સ્ટેશન માસ્તર હતા, પરબ પર બેસનાર કંકુ ડોશી હતી, અલખારો પગી હતો, કેટલાક નવરા કુતૂહલપ્રિય માણસો હતા. મોટા શેઠ પાસેથી કશીક ખેતરા મળશે એવી આશાએ એકાદ બે ફકીર ફકરા પણ આવી પહોંચ્યા હતા. પણ ઘોડાગાડીમાં ઉત્તમચંદ શેઠને બદલે નાના શેઠ અને બટુકને જોઈને આ સહુ નિરાશ થયા. જોકે એક લંગડા માણસે તો નરોત્તમને પણ આશીર્વાદ આપીને બદલામાં એક કાવડિયું આપશો બાપા કહીને યાચના કરી જોઈ, પણ સામેથી ભક ભક કરતી ગાડીનું એન્જિન સિગ્નલ સુધી આવી પહોંચ્યું હોવાથી નરોત્તમ ઝડપભેર બટુકને લઈને પાટા નજીક પહોંચી ગયો.
જૂના મોડેલનું બે હાથ ઊંચા ભૂંગળાવાળું એન્જિન છક છક છાકોટાં નાખતું નજીક આવ્યું કે તરત જ નીચે ઊભેલા ગામડિયા ઉતારુઓ થકડી ઊઠ્યા ને થોડાં ડગલાં પાછા હટી ગયા. ગાડીમાંથી મેંગણિયાવાળા કપૂરશેઠ ઊતર્યા. સાથે એમનાં પત્ની સંતોકબા, મોટી પુત્રી ચંપા અને નાનકડી પુત્રી જસી પણ ઊતર્યાં. બીજા થોડા ખેડૂતો અને એકાદ બે ટિકિટ વિના જ પ્રવાસ કરનાર ખુદાબક્ષ બાવા સાધુને બાદ કરતાં આજે ટ્રેનમાંથી ઉતરનાર મુખ્ય ઉતારુઓમાં કપૂરશેઠનું કુટુંબ જ ગણી શકાય. જાણે કોઈ રાજ-મહારાજાનું આગમન થયું હોય એવી અદબ અને અહોભાવથી લોકો આ આગંતુકોને જોઈ રહ્યા. ખુદ સ્ટેશન માસ્તર પણ દરવાજે ઊભીને બીજા છટિયાની ટિકિટો ઉઘરાવવાને બદલે ઉત્તમચંદ શેઠના આ મહેમાનોની તહેનાતમાં આવી ઊભા. સાંધાવાળો લાઈન કલિયરનો કાગળિયો એન્જિન ડ્રાઈવરને આપી આવીને આ શેઠિયાઓનો સરસામાન ઊંચકવા આવી પહોંચ્યો. પરબ પર બેઠેલાં કંકુમાએ ઝટપટ જમીન પરથી ધૂળ લઈને કળશા પર હાથ ફેરવી વીછળી નાખ્યો અને ટાઢા ગોળામાંથી પાણી ભરી હાથમાં બે ત્રણ પ્યાલા લઈને શેઠિયા મહેમાનને પાણી પાવા આવી ઊભા. અમરગઢના ભૂખડી બારસ જેવા સ્ટેશન પર ભાગ્યે જ જોવા મળતા આવા ઉજળિયાત ઉતારુઓથી લોકો એવા તો અંજાઈ ગયા હતા કે જોતજોતામાં તો મહેમાનોની આસપાસ ખાસ્સું ટોળું જામી ગયું. આજુબાજુ રખડતા નાગાપુવા છોકરાં પણ આ આગંતુકોને ઘેરી વળ્યા. સાંધાવાળાના ઘરના બૈરાઓ પણ લાજના ઘૂમટા આડેથી આ મોટા ઘરના માણસોને નીરખવાનું કુતૂહલ રોકી ન શક્યા. મહેમાનોનો સરસામાન ઉપાડીને ઘોડાગાડીમાં મેલવા માટે સંખ્યાબંધ સ્વયંસેવકો તૈયાર થઈ ગયા. ઘણાખરા માણસો તો સીધી જ આડકતરી રીતે ઉત્તમશેઠના આશરાગતિયા જેવા હોવાથી પોતાના એ આશ્રયદાતાને સારું લગાડવા થનગની રહ્યા હતા. ખુદ સ્ટેશન માસ્તરે મહેમાનોની ભાતાની પેટી ઉપાડવાનો વિવેક કરી જોયો, પણ સમજુ નરોત્તમે એમને અટકાવ્યા. આ પ્રદેશમાં ચાનું પીણું હજુ તાજું જ દાખલ થયેલું અને લોકોને મન આ નવા પીણાનો મહિમા બહુ મોટો હતો. તેથી એક લોહાડો ડોસો બ્રાહ્મણિયાની ચાની કીટલી અહીં ફેરવતો એ પણ અત્યારે શેઠિયા માણસની કૃપાદૃષ્ટિ પ્રાપ્ત કરવાની લાલચે કીટલી લઈને આવી પહોંચ્યો અને પિત્તળના કપ રકાબીમાં ફરફરતી ચા રેડવા જતો હતો, પણ ધર્મચુસ્ત કપૂર શેઠે એને બે હાથ જોડીને સંભળાવી દીધું, અમારે ચા પીવાની અગવડ છે. અને પછી આવશ્યકતા નહોતી છતાં અગવડનું કારણ ઉમેર્યું, કીએ છે કે ચાના બગીચામાં ભૂકી ઉપર લોહીનું પટ દીએ છે એટલે ઉકાળાનો રંગ રાતોચોળ થાય છે. ખુલાસો સાંભળીને આજુબાજુમાં કેટલાક માણસો મૂછમાં હસ્યા ને બીજા કેટલાકને મહેમાનની આવી ધર્મપરાયણતા પ્રત્યે આદર ઉપજ્યો. આખરે વસરામે જ મહેમાનનો સરસામાન ઉપાડી લીધો અને ઘેરામાંથી જગ્યા કરતો નરોત્તમ આગળ વધ્યો. અરે બટુક ક્યાં ગયો? બટુક! નરોત્તમ બોલી ઊઠ્યો, હજી હમણાં તો મારી આંગળીએ હતો ને? થોડીવાર તો સહુ ધાધા થઈ ગયા અને બટુકની ગોતાગોત કરવા લાગ્યા, પણ ત્યાં તો સામાન લઈને ઘોડાગાડી સુધી પહોંચી ગયેલ વંશરામની બૂમ સંભળાઈ. એ ફકર કરો મા, બટુકભાઈ તો આયા કણે આવી ગયા છે. જોયું તો ગાડીમાં વંશરામની બેઠક ઉપર બટુક હાથમાં લગામ ઝાલીને છટાપૂર્વક બેઠો હતો અને ઘોડાને દોડાવવા વશરામની નકલ કરીને મોઢેથી બચકારા બોલાવતો હતો, પણ બટુક કરતાં વધારે સમજુ ઘોડો જરાય ચસતો નહોતો. એલા, તું તો મોટો થતાં સાઈસ થાઈશ, સાઈસ, નરોત્તમે ભત્રીજાને હસતાં હસતાં સંભળાવી અને સહુ ગાડીમાં ગોઠવાયા. ટોળું ફરીવાર ગાડીને ઘેરી વળ્યું. હવે તો ધરગંભીર નરોત્તમને પણ આ ગુંદિયાળા લોકો પ્રત્યે જરા અણગમો ઉપજ્યો. અણગમો ઉપજવાનું એક કારણ એ પણ હતું કે આ ટોળાબંધીને કારણે નરોત્તમ મહેમાનો સાથે હજી સુધી મોકળે મને વાત સુદ્ધાં કરી શક્યો નહોતો. વંશરામે બટુકભાઈને ખોળામાં લઈને ધીમેથી ગાડી આગળ ચલાવી, છતાં થોડાક આશરાગતિયા લોકો તો ગાડીનો ઠેકડો ઝાલીને આગળ આગળ ચાલવા લાગ્યા. કોઈએ કહ્યું કે હું સવારનો ભૂખ્યો છું. બીજાએ કહ્યું કે પહેરવાનું સાજું લુગડું નથી. ત્રીજાએ કહ્યું કે બાયડી માંદી છે ને મને આંખે ઝાંખ આવે છે. આ રગરગતા ભિક્ષુકોની ઉપર ઉદારદિલ નરોત્તમને પણ અત્યારે ધાજ ચડી. એમને ટાળવા માટે એણે પત્રમ પુષ્પમ વડે પતાવ્યા. મલકમાં માગણ બહુ વધી ગયા. કપૂરશેઠે ડહાલા જેવું વાક્ય ઉચ્ચાર્યું અને પછી અંતકડીની જેમ માગણ શબ્દના અનુસંધાનમાં પોતાને એક કહેવત યાદ આવી ગઈ એ પણ ઉચ્ચરી નાખી. માગણ થવામાં ત્રણ ગુણ: નહીં વેરો, નહીં વેટ, માગણ માગણ સહુ કરીને સખે ભરે પેટ. ઓછા બોલા નરોત્તમે આવા અશબ્દ વાર્તાલાપમાં કશો ભાગ ન લીધો તેથી કપૂરશેઠ જરા છોબીલા પડી ગયા અને બોલવા ખાતર જ બોલી નાખ્યું, અમારી મેગરીમાં આટલા બધા માગણ નહીં, આંય તો આટલા બધા. અરે, હજી તો ઓછા છે શેઠ, વચમાં વસરામ બોલ્યો. હજી તો વાઘણીએ પૂગશું તોય ખબર પડશે માગણની તો. વાસ્તુનું નામ સાંભળીને ગામે ગામથી માગણની નાથીઓ ઉમટી પડી છે. જમણવારની એંઠીઓ આરોગવા મારી ચંપાને વાઘણીએ જોવાનું બહુ મન હતું. કેદીની કૂદી રહી'તી. કપૂરશેઠનાં ધર્મપત્ની સંતોકબા ઉચ્ચર્યાં. ચંપા ક્યારની ચોરીછૂપીથી નરોત્તમ સામે જ તાકી રહી હતી. એ આ ટોકર સાંભળીને શરમથી પાંપણ ઢાળી ગઈ. હવે એ ઢાળેલી પાંપણવાળા પુષ્ટ ફૂલ ગુલાબી પોપચાં ભણી તાકી રહેવાનો વારો નરોત્તમનો હતો. મેં તો કીધું કે હમણાં મોસમ ટાળે, મારાથી દુકાન રેડી મેલાય નહીં. પણ ઉત્તમચંદ શેઠે ભારે તાણ્ય કરીને તેડાવ્યા. લખ્યું કે તમારા આવ્યા વિના વાસ્તુનું મુહૂર્ત નહીં થાય એટલે અમારે નીકળવું પડ્યું. કપૂરશેઠ આવા વિવેકવાક્યો ઉચ્ચારી રહ્યા હતા, પણ નરોત્તમ ભાગ્યે જ એમાંથી એકાદો શબ્દ સમજ્યો હશે અથવા સમજવાનો પ્રયત્ન કર્યો હશે. માત્ર મહેમાનના માન ખાતર એ હં હં કરીને યંત્રવત્ હોકારો ભાળ્યે જતો હતો. એનું ચિત્ત તો અત્યારે ચંપાના ચંપકવર્ણા દેહ ઉપર ચોંટ્યું હતું. ફરી પાછી વાઘણિયાની સીમ ઘૂઘરાના દેરા નાદથી ગૂંજી ઊઠી. ફરી વસરામે ગેલમાં આવી જઈને ગીત ઉપાડ્યું. ફરી બટુક ખેતરમાં દેખાતા પશુ પક્ષી ભણી આંગળી ચીંધીને નરોત્તમને પૂછવા લાગ્યો, કાકા, કાકા, ઓલિયું ઊડે છે એને શું કહેવાય? પણ અત્યારે બટુકના આવા બાલિશ પ્રશ્નના ઉત્તર આપવાનો નરોત્તમને અવકાશ જ ક્યાં હતો? ખેતરમાં ઊડતા સ્થૂલ પક્ષીઓની અત્યારે એને ખેવના નહોતી. એના હૃદયમાં જ કુહુ કુહુ રવે એક પક્ષીએ કલરવ કરી મૂક્યો હતો. કાકા, ઓલિયું ઝાડ ઉપર બેઠું છે એને શું કહેવાય? જિદ્દી છોકરો હજી કાકાનો કેડો મેલતો નહોતો.
કપૂરશેઠ અને સંતોકબાને પણ બટુકની બાલિશતા કંટાળો પ્રેરતી હતી. પણ બટુકની ધીરજ ખૂટે એમ નહોતી. એણે તો મોપાટ ચાલુ જ રાખી. કાકા, ક્યોને ઓલ્યું શું કહેવાય? અચાનક જાણે કે રૂપેરી ઘંટડી રણકી ઊઠી હોય એવો મંજુલ અવાજ સંભળાયો. કોયલ. બટુકના કુતૂહલનું સાંત્વન કરવા નરોત્તમને બદલે ચંપાએ એ જવાબ આપી દીધો હતો. નરોત્તમે ઊંચે જોયું. કોયલ શબ્દોચ્ચાર ભૂલી જઈને જે કંઠમાંથી જે ઉચ્ચાર થયો હતો એ કોકિલા સામે એ જોઈ રહ્યો. ગાડીની સામે બેઠકમાં બેઠેલી ચંપાએ પણ નરોત્તમની આ કુતૂહલભરી નજરનું અનુસંધાન કર્યું અને આ વગડા વચ્ચે ઘોડાગાડીમાં ઘડીભર તારામેત્રક રચાઈ રહ્યું. કપૂરશેઠ તો આવતી મોસમમાં કપાસનો ભાવ શું બોલાશે એની ઊંડી ચિંતામાં ચડી ગયા હતા. પણ ચકોર સંતોકબાની નજર ચંપા અને નરોત્તમના આ તારામેત્રક તરફ ગઈ. એકાદ ક્ષણ તો એમને આ દ્રશ્ય ગમ્યું. પોતે મેઘણીથી નીકળતી વેળા ઉંમરલાયક પુત્રીને ઠેકાણે પાડવાની જે લાંબા ગાળાની યોજના પતિ સાથે મળીને ઉચ્ચારી રાખેલી એ યોજનાના અમલનો જ મંગલ આરંભ થતો જણાયો. પણ તુરત એમના રૂઢિગ્રસ્ત માનસમાં ઊંડે ઊંડે પડેલા વાણી, વ્યવહાર અને વર્તન અંગેના પરાગત ખ્યાલો સળવળી ઊઠ્યા. સંતોકબાને અત્યારે ઉધરસ નહોતી આવતી છતાં એમણે પરાણે પ્રયત્નપૂર્વક કૃત્રિમ ખોખારો ખાધો અને નરોત્તમની આંખમાં આંખ પોરવીને બેઠેલી પુત્રીને જાગ્રત કરી. શરમાળ ચંપાએ તુરત નરોત્તમની સામેથી દૃષ્ટિ વાળી લીધી અને તારામેત્રક ત્યાં જ તૂટી ગયું. ચંપાએ શરમાતાં શરમાતાં સંતોકબા સામે જોયું તો માતાની કૃત્રિમ ક્રોધમિશ્રિત નજરમાં ઠપકો ભર્યો હતો કે સંમતિ હતી એ આ બાળીભોળી યુવતીને બરાબર સમજાયું નહીં. ચંપા કરતાં ઉંમરમાં નાની પણ લુચ્ચાઈમાં બહુ આગળ નીકળી ગયેલી નટખટ જસી ક્યારની ઝીણી નજરે મૂંગી મૂંગી મોટી બહેનનું વર્તન અવલોકી રહી હતી. તારામેત્રક તૂટ્યા પછી ચંપાએ નાની બહેન સામે જોયું ત્યારે આવી બાબતોમાં વધારે પડતી જાણકારી ધરાવનાર જસી આંખો નચાવતી નચાવતી ચંપા સામે તાકી જ રહી. એની ચંચળ આંખો ચંપા પર મૂંગું તહોમત મૂકી રહી હતી. જાણે કે કહેતી ન હોય, મેં તમને પકડી પાડ્યા છે, મારાથી કાંઈ અજાણ્યું નથી હોં. અને તુરત જસીએ મોટી બહેનને જાણે કે એના ગુનાની સજા ફટકારતી હોય એમ છૂપી રીતે ચંપાના સાથળમાં હળવેકથી ચૂંટી ખણી. નરોત્તમ સિવાય કોઈને એ ખબર ન પડી. સહુની હાજરીમાં ચંપા ચીસ તો પાડી શકે એમ નહોતી, પણ મૂંગી ફિલ્મના દ્રશ્યની જેમ એણે ઓઠ ઉપાડીને અવાજ ન થાય એ રીતે સિસકારો તો કર્યો જ. નરોત્તમે એ જોયું ને મૂછમાં હસી પડ્યો. આ મોસમે કપાસ કેવોક ઊતરે એમ લાગે છે? મોસમ અંગે ક્યારના મૂંગા મૂંગા ચિંતન કરી રહેલા કપૂરશેઠે આવા ખુશનુમા વાતાવરણમાં આવો નીરસ પ્રશ્ન પૂછ્યો તેથી નરોત્તમ નારાજ થઈ ગયો. એણે પણ એટલી જ નીરસતાથી ઉત્તર આપી દીધો, સારો ઊતરશે. ફરી ગાડીમાં શાંતિ પથરાઈ ગઈ. બટુક પણ કોઈક પક્ષી અંગેની ચિંતામાં ડૂબી ગયો લાગતો હતો. એકમાત્ર વશરામને મોડેથી જૂની રંગભૂમિનાં લોકપ્રિય ગીતો અવિરત ચાલુ રહ્યાં હતાં, પણ એ તો આ ઉતરવો તરફ પીઠ ફેરવીને બેઠો હોવાથી કોઈની ગણતરીમાં જ નહોતો. સંતોકબાના કૃત્રિમ ખોખારા પછી ચંપા તારામેત્રક રચવાની હિંમત નહોતી કરી શકતી, પણ એને નરોત્તમ સામે દૃષ્ટિનો દોર પરોવવાની જરૂર જ ક્યાં હતી? બંને જુવાન હૈયાની આંખને બદલે હૃદયના તારા જ આખે રસ્તે મૂંગી ગૂંથણી કરી રહ્યા હતા. અને નટખટ નાની બહેન જસ્સી ઘડીક ચંપા તરફ તો ઘડીક નરોત્તમ તરફ જોઈને અજબ કુતૂહલથી આ અભિનય લીલા અવલોકી રહી હતી. કાકા, મારે કોયલ જોઈએ. લાંબુ મૌન જાળવ્યા પછી આખરે બટુકે પોતાની માંગણી રજૂ કરી. હવે ઘેર જઈને બધી વાત, નરોત્તમે કહ્યું. જો, ઘર આવી ગયું. વાગણિયાનું પાદર આવતાં વશરામે ગાડી ધીમી પાડી દીધી અને ઝાંપા નજીક કબૂતરની પરબડી પાસે તો ગાડી થોભાવી જ દીધી. ઓતમચંદ શેઠ, એમના સાળા દક્કુભાઈ, મુનીમ મકનજી વગેરે સહુ મહેમાનનો સત્કાર કરવા છેક પાદર સુધી સામા આવ્યા હતા. Thanks for watching. Please subscribe my channel. Thank you.